કે તમે બાળકને પહેલા ધોરણમાં મૂક્યું હોય અને તમને એમ પૂછવામાં આવે, 2 વર્ષ પછી આવ્યો હોય, એટલે કે તમારું બાળક ક્યાં ભણતું હતું, તો એ છેલ્લા રૂમને બતાવે કે જ્યાં પહેલા ધોરણમાં બેઠું હોય ત્યાં. એ બાળક સીધું છઠ્ઠા ધોરણમાં પહોંચી ગયું હોય, ત્યાં સુધી આપણે અજાણ છીએ. તમારા વાલી તરીકે તમને એ ખબર નથી કે મારું બાળક કયા ધોરણમાં ગયું છે. તમે તમારા શિક્ષકો કે તમારા આચાર્ય જોડે કોઈ તમારે કન્સલ્ટ કરવાનું, સિર્ફ એટલું તમે અઠવાડિયાની અંદર કે મહિનાની અંદર જઈને એટલું પૂછો કે સાહેબ, મારા બાળકને થોડી ધ્યાન રાખજો. એ શિક્ષકોને એ કાયમી માટે યાદ રહેશે કે પેલા વાલી આવીને ગયા છે અને આપણને કીધું છે, આપણે બાળકને ભણાવવું પડશે. એટલે આપણે એ નથી કરી શકતા. તમે સિર્ફ અને આઠમું નીકળી જાય ત્યાં સુધી રાહ દેખો છો, ત્યાં જાય એટલે કે બાળકને તો હોસ્ટેલમાં લઈ ગયા, ત્યાં આવડતું નથી, નથી આવડતું, એના દોષિત આપણે વાલી છીએ મિત્રો. કારણ કે ઘણું સંશોધન કર્યું છે, ત્રણેય તાલુકા ફર્યો છું, એક પણ તાલુકાનું એવું ગામડું નથી કે જ્યાં આગળ અમે નથી ગયા. એટલે આ બધું ખૂબ સંશોધન કર્યું છે એના પછી છે. બીજું છે કે અહીંયા આપણા ડીવાયએસપી અને નાયબ કલેક્ટર સાહેબો હતા, એ બધા રિટાયરમેન્ટ થઈ ગયા છે મિત્રો. જીપીએસસી કે યુપીએસસી ની કોઈને ખબર નથી કે આઈએએસ શું છે કે આઈપીએસ શું છે, એની ખબર નથી બાળકને. પણ એ ક્યારે શક્ય બનશે કે તમારા પાયાનું શિક્ષણ મજબૂત હશે તો જ એ વસ્તુ સુધી લઈ જશો, નહીં તો બાકી તો આપણે ક્લાર્ક અને પોલીસથી અમુક ત્રીજા વર્ગની કર્મચારી સુધીથી સીમિત રહી જશું મિત્રો. એટલે આપણે જો ઉજળા બનવું હોય તો આપણા બાળકોને શિક્ષણ આપો, ભરપૂર શિક્ષણ આપો. તમને અહીંયાથી કે શું તો અહીંયા કોલેજ અંબાજી છે, ખેડબ્રહ્મા છે, આજુબાજુ કોલેજમાં, એટલે સાદા વિષય હું ઘણા બાળકોને પૂછું છું કે તમે શું કરો છો, એટલે કે બસ ગુજરાતી વિષય રાખ્યો છે, સંસ્કૃત રાખ્યો છે. તમને કારણ કે સાયન્સની અંદર બાળક બીજા અધર સમાજના જે માણસો છે એમને જો સાહેબ 400 450 માણસ માર્ક્સ હોય છતાં પણ એ ગવર્મેન્ટમાં ન લાગતા હોય, ત્યારે આપણો આદિવાસી બાળક છે 200 માર્ક છે, 250 માર્ક છે, એ એમબીબીએસની ડિગ્રી લેતો હોય, પણ એ આપણને ખબર નથી. આપણા બાળકને ટેલેન્ટ છે, પણ વાલી તરીકે આપણે ખૂબ સજાગ રહેવાની જરૂરિયાત છે મિત્રો. તમે વાલી તરીકે સજાગ થશો અને તમારું શિક્ષણ જો મજબૂત કરશો તો 100% આવનાર ભવિષ્યની અંદર આપણો સમાજ છે ઉજળો બનશે. દરેક વિષય ઉપર વક્તાઓ વાત કરવાની છે, મારે બહુ વાત નથી કરવી મિત્રો. પણ તમે અમેરિકાના પૂર્વ પ્રેસિડેન્ટ જ્હોન એફ કેનેડી એને કહ્યું કે "Please don't ask what your country can do for you, but ask what your country." એટલે એનો કહેવાનો મતલબ એ હતો કે મહેરબાની કરીને એ પૂછો કે તમારો દેશ તમારા માટે શું કરે છે, બલકી એ પૂછો કે તમે તમારા દેશ માટે શું કરી શકો છો. આવી જો ભાવના આપણામાં જાગશે ને મિત્રો, ત્યારે આપણે આગળ વધી શકીશું. બાકી તો હું શું કરી શકું સમાજ માટે, મારાથી કંઈ ના થાય, આ માયકાંગલાપણાના લક્ષણો છે. એટલે મિત્રો, સમજી લ્યો કે મજબૂત બનો, સમાજને સંગઠિત કરો. અહીંયા આ બધા જે કર્મચારી છે કે જે સામાજિક આગેવાનો છે, એ બધા આપણા સમાજને આગળ લાવવા માટે આવે છે. એ લોકો બહાર પડે છે, કલેક્ટર સાહેબો છે, અહીંયા ડીવાયએસપી સાહેબ છે, આ બધા ની અંદર બેસવાવાળા માણસો છે, એમને શું જરૂરિયાત છે કે આવા ગરમીની આવીને તમને સલાહ સૂચન કરે? પણ એમને કંઈક એવું લાગ્યું છે કે મારો સમાજ પાછળ રહી ગયો છે અને મારો સમાજ આગળ વધે એટલા માટે આ લોકોએ પ્રયત્ન કર્યો છે. મિત્રો, આપણે એમને ખૂબ સપોર્ટ કરીએ, શિક્ષણની અંદર જાગૃત બનીએ અને શિક્ષણ મળશે તો જ આપણો સમાજ ઉજળો બનશે. બસ આટલી વાત કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ.